જય શ્રી કૃષ્ણ મયુરભાઈ.
જય શ્રી કૃષ્ણ.
મયુરભાઈ, તમને શું તકલીફ હતી?
મને માથું સતત દુખતું અને શરીરમાં સોજા ચડી ગયા હતા, પ્લસ ઢીચણ તો દુખતા જ, બહુ દુખતા, પણ મને એકાએક છે ને કમરના થાપાનો ભાગ દુખવા માંડ્યો.
હમ બરાબર છે. એટલે તમને ત્રણ અલગ અલગ સમસ્યાઓ હતી. માથાનો દુખાવો અને કબજિયાત, ગેસ રહેતા હતા, ગોઠણના દુખાવો રહેતો હતો અને કમરથી આખી નસ પકડાતી હતી ને બંને જગ્યાએ થાપામાં દુખાવો સતત રહેતો હતો.
હા, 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 હા.
બરાબર? એટલે સાયટીકા, ગોઠણનો દુખાવો અને માથાનો દુખાવો સાથે ગેસ કબજિયાત રહેતા હતા.
હમ
તો આ સમસ્યા તમને જે છે લગભગ કેટલા વર્ષથી હતી?
લગભગ માનો ને કે માથાનો દુખાવાની તો નાઇન્ટી નાઇનથી સમસ્યા હતી અને ઢીચણનો દુખાવો છેલ્લા બે વર્ષથી.
બરાબર. એટલે તમને બે વર્ષથી સાંધાને કમર, ગોઠણને એમાં દુખાવો રહેતો હતો અને માથાનો દુખાવો લગભગ છેલ્લા ત્રીસેક વર્ષથી હતો.
હા, હા, હા.
બરાબર. તો આ સમસ્યા જે હતી એના માટે તમે કોઈ જગ્યાએ નિદાન કરાવ્યું હોય કે કોઈ ટ્રીટમેન્ટ લીધેલી હતી?
હા, માથાનું તો બહુ હું ઇગ્નોર કરતો, પણ જે ઢીચણનો દુખાવો રહ્યો, બે વખત ઓર્થોપેડિકને કન્સલ્ટ કર્યા.
હમ
એનું કહેવાનું એવું થતું કે તમારે હવે ઢાંકણી ઘસાય છે.
ઘસારો છે.
હા, એટલે પણ મારા એક વડીલ કયો કે મારા સસરા કયો, એ હંમેશા એમ કહેતા કે કોઈ દિવસ ઢાંકણી ઘસાય જ નહીં.
બરાબર.
એટલે મને એના ઉપર વિશ્વાસ નહોતો, એટલે હું સારું પ્રોપર આયુર્વેદના કોઈ કન્સલ્ટન્ટ હોય કે કોઈ માર્ગદર્શક હોય એને આપણે ગોતતા હતા. એવામાં મારા એક મિત્ર હતા, એને તમારી પાસેથી જ દવા લીધેલી, એના રેફરન્સથી પછી હું સીધો એમને લઈને અહીંયા આવ્યો.
તમે અહીંયા આવ્યા. તો તમે ક્યાંથી આવો છો?
હું મોરબીથી.
બરાબર. તો મોરબીથી તમારા જે મિત્રના રેફરન્સથી તમે અહીંયા આવ્યા અને આપણે સારવાર શરૂ કરી ત્રણેય વસ્તુ માટે, માથાના દુખાવા અને ગેસ કબજિયાત માટે, ગોઠણ માટે અને સાયટિકાના કમરના દુખાવા માટે.
હા. હમ હમ
તો આપણી સારવાર જે છે એ લગભગ બેથી અઢી મહિના રેગ્યુલર ચાલી, બરાબર?
હા.
એના પછી તમને કેટલો ફરક લાગે છે?
ત્યાર પછી પહેલાં તો માથાનો દુખાવો એકદમ બંધ થઈ ગયો, દવા ચાલુ કર્યા એના ત્રીજા દિવસથી. એટલે
બરાબર. કે જે તમને વર્ષોથી માથું દુખતું હતું.
હા, હા, એટલે એના ઉપરથી મને કોન્ફિડન્સ આવી ગયો, હવે મને આજે સાયટિકાનું રહ્યું એ કે મટી જ જવું જોઈએ.
હમ
પછી એમાં ધીમે ધીમે લગભગ એક મહિના પછી, એક મહિને એમાં પચાસ ટકાનો ફેર પડ્યો, બીજા મહિને પછી હાવ ફરક પડી ગયો, જરાય દુખતું જ નહોતું.
બરાબર છે. અને ગોઠણમાં કેટલો ફરક પડ્યો?
ગોઠણમાં અઢી મહિના પછી એમાં રિઝલ્ટ મળ્યું મને, અને હું ઘરે આમ જમ્પ મારીને કહેતો મારા છોકરાને બતાવ, જો મને ઢીંચણ મટી ગયો, જો મટી ગયો.
બરોબર છે. અને એનાથી પહેલાં જે તમારી આ પ્રોબ્લેમ હતી તો એમાં તમને આ બધી સમસ્યાઓ થતી, માથું દુખતું કે તમને ગેસ કબજિયાત રહેતી કે કમર દુખતી, એમાં કેવી રીતે ને કેટલો દુખાવો રહેતો અને શું થતું એમ?
અરે એક તો આપણું ધંધાની અંદર કામ કરવું હોય કે આપણા ટાર્ગેટથી કોઈ દિવસ કોઈ કામ ન થાય. ક્યાંક જવું હોય, પ્રસંગોપાતનો માથું દુખતું હોય તો આપણે એને પ્રસંગ એટેન્ડ ન કરી શકીએ અને બહુ ડિલે થાય, બધા વર્ક ડિલે થતા જાય.
હમ બરોબર છે. કામ પ્રોપર થાય નહીં,
હા, અને કરવા બેસીને આ બધું દુખતું હોય એટલે કામની અંદર કોઈ એક્યુરેસી ન રહે.
કોન્સન્ટ્રેશન ન રહે.
હમ
બરોબર. અને માથાનો દુખાવો જે છે એ લગભગ તમને રોજ દુખતો, ક્યારેક ક્યારેક દુખતો, કઈ રીતે થતું?
બે ત્રણ દી તો હોય જ, અને ક્યારેક કન્ટિન્યુ એક એક વીક સુધી દુખતું હોય.
એક એક વીક સુધી માથું દુખ્યા રાખતું.
હા હા,
પછી એના માટે કોઈ તમે ટેબ્લેટ્સ ન લેતા,
ટેબ્લેટ્સ ન લેતો, પછી સહન કરતા.
સહન કરી લેતા?
પહેલાં બહુ લેતો, ભણતો ત્યારે વાંચવાનું હોય, અને પછી હમણાં છેલ્લા બધા એમ કહેતા કે આ ટેબ્લેટ બહુ સારી નહીં, સારી નહીં, પછી બંધ કરી દીધી.
હમ હમ બરાબર. માથાનો દુખાવો સહન કરી લેતા.
હમ
જે પેટમાં જે કબજિયાત ને ગેસની ફરિયાદ રહેતી એમાં તમને શું ફરિયાદ થતી?
એમાં એક એમાં પેટ આખું આમ દબાવો તો દબાય નહીં એવું લાગતું.
ફૂલાઈ જાય, બરાબર, ગેસ ભરાઈ જાય.
હા,
બીજું શું થતું કબજિયાતમાં ને એમાં?
બીજું ખબર, માથું જ દુખે, સતત માથું દુખે, પેટ.
બરાબર, પેટ પૂરું સાફ ન લાગે.
હા,
બરાબર. અને પાચન શક્તિમાં કેટલો ફેરફાર હતો? ખોરાકના પાચનમાં શું રહેતું?
ખોરાકનો એટલે એ તો પાછો એમાં તો મારો શરીરનું પાચન થાય કે નથી થતું એ તો, પણ ખાવા બી એટલે ખાઈ જાય ને પછી ઉલટી ક્યારેક થઈ જાય એટલે એવું.
બરાબર, એટલે પાચન ક્યારેક ગડબડ રહેતું.
હા,
અને કમરનો દુખાવો તમને કઈ રીતે થયો ને એમાં શું ફરિયાદ રહેતી?
એમાં તો ઓટોમેટિક ખબર ન પડી કે અચાનક સેજ સેજ દુખતું એટલે આપણને એમ હોય કે કાંઈક એવું કામ કર્યું એના હિસાબે દુખતું હોય.
હમ
પણ અમે લગભગ હા ગીર જંગલમાં હતા, એ અમે સૂતા હતા અને એક ભાઈ મને ઉઠાડ્યો, મને ઉઠ હાલ આપણે જવું હોય બહાર બીજે.
હમ હમ
ઉઠવા ગયો તો આખો પગ જ ન હાલે, હા પકડાઈ ગયો સીધો પગ.
અચ્છા, પકડાઈ ગયો.
અને ઓલા ભાઈ બિલીવ ન કરે કે આ હોય જ નહીં, તું ખોટું બોલે, તારે ભેગું આવું નથી એટલે તું આમ કરે. એવું નહીં ભાઈ, દુખે છે એમ.
હમ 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 બરોબર. અને એના પછી તમને કમર દુખાવો સતત કેવો રહેતો એમ?
પછી એ દુખતું સતત, ગાડી ચલાવવી હોય તો ગાડી ચલાવવાની ઈચ્છા જ ન થાય, પણ કામ ઉપર જવું એટલે ચલાવવી તો પડે જ.
બરોબર. અને ગોઠણમાં દુખાવો કેવા રહેતા અને શું તકલીફ થતી?
ગોઠણમાં દુખાવો રહેતો, ઝીણો ઝીણો સતત દુખે રાખો, પણ એ આપણે એને ગણકારતા નહીં.
હમ બરાબર છે. અને પછી તમે અહીંયા આવ્યા એનાથી પહેલાં તમે કોઈ જગ્યાએ એલોપેથી સારવાર શા માટે ન લીધી, એનું શું કારણ હતું?
એનું એક હું એ મક્કમપણે માનતો હતો કે એલોપેથી કરતાં આયુર્વેદ સારું અને જડમૂળથી દૂર કરે, એલોપેથી ન કરે. મારા ઘણા બધા ડૉક્ટરો છે, મિત્રો છે, એની પાસે મેં હોલ બોડી ચેકઅપ બે વખત કરાવ્યું.
હમ હમ
મને કે તને કાંઈ પ્રોબ્લેમ જ નથી, તો હું એને કહું કાકા તો આ મને દુખે શું કામ માથું?
બરોબર છે.
હવે મયુરભાઈના માધ્યમથી હું તમને એ કહેવા માગું છું કે ખરેખર એમને ત્રણ અલગ અલગ સમસ્યાઓ હતી, એનું મૂળ કારણ આયુર્વેદમાં વાત દોષ કીધું છે. જ્યારે શરીરમાં વાયુનો દોષ વધે અને પાચન શક્તિ નબળી પડે એટલે ધીરે ધીરે કબજિયાત શરૂ થાય, કબજિયાતમાંથી ગેસ ઉપર ચડે એટલે માથાનો દુખાવો શરૂ થાય, શરીરને પોષણ પૂરતું ન મળે એટલે ધીરે ધીરે કમરનો દુખાવો એટલે સાયટીકા, મણકાનો દુખાવો શરૂ થાય અને ધીરે ધીરે કેલ્શિયમ ઓછું થવાને કારણે શરીરને પોષણ ન મળવાને કારણે ગોઠણમાં ઘસારો શરૂ થાય. આ બધા જ રોગોનું જો મૂળ આપણે જોઈએ તો પાચન શક્તિ નબળાઈ અને કબજિયાત હતું, અને જે આપણે એમની ટ્રીટમેન્ટ કરી, આપણે ટ્રીટમેન્ટ શરૂ કરાવી પછી તમને જે તમે કીધું ફેરફાર ધીરે ધીરે થતા ગયા, અત્યારે તમને કેટલા ટકા ફેરફાર લાગે છે અને પહેલાં કરતાં શરીરમાં શું ફેરફાર, એક્ટિવિટીમાં શું ફેરફાર થયો?
પહેલાં કરતાં અત્યારે સ્ફૂર્તિ વધુ.
હમ
જમું છું એટલું જ જમું છું, છતાં અત્યારે મારો છ કિલો વજન ઓછો થઈ ગયો.
ઘટી ગયો. હમ બરાબર. અને દુખાવામાં બધામાં કેવું છે?
દુખાવામાં એકદમ રેડી.
બરાબર. હવે તમે તમારી રૂટીન એક્ટિવિટીમાં જે તમને આળસ લાગતી કામકાજમાં અથવા તો રૂટીન એક્ટિવિટીમાં તમે દુખાવો જે હેરાન કરતો હોય એ દુખાવો હોય એક્ટિવિટીમાં કેવો હોય?
ના ના, એવું નહીં. પહેલાં તો શું હતું, નીંદર આવે જ નહીં દુખાવાના હિસાબે. નીંદર સવાર પૈડ આવે એટલે પછી સવારે ઉઠવાની ઈચ્છા ન થાય, એટલે એના હિસાબે બધા કામની અંદર ડિસ્ટર્બ થતું.
હમ બરાબર. હવે દુખાવાને કારણે ઊંઘ ડિસ્ટર્બ નથી થતી ક્યારે?
ના, એવું કંઈ નહીં.
બરાબર. અને આપણે જે પંચકર્મ સારવાર માટે તમે બસ્તી સારવાર માટે આવ્યા હતા તો એનો અનુભવ કેવો રહ્યો તમારો?
એમાં તો એકદમ શરીર જ એવું આમ હળવું ફૂલ એવું થઈ ગયું હતું, આપણને એમ થયું કે ના, મજા આવે એમ.
બરાબર. અને શરીરમાં સ્ફૂર્તિ પણ આવી હતી.
હા.
બરાબર. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. એમની જે પંચકર્મ સારવારથી એમાં આપણે બસ્તી સારવાર કરાવી હતી, જે બસ્તી સારવાર આયુર્વેદમાં વાયુ દોષને દૂર કરવાની સૌથી મુખ્ય સારવાર કીધી છે. અને એ સારવાર તમે કોઈપણ જગ્યાએ કરાવતા હો તો ખાસ ધ્યાન રાખો, તમે કોઈપણ ડૉક્ટર પાસે પંચકર્મ સારવાર કરાવો તો એમને ત્રણ પ્રશ્ન પૂછવા જોઈએ. સૌથી પહેલું એ કે આ સારવાર કર્યા પછી મને શરીરમાં નબળાઈ કે થાક તો નહીં લાગે ને? બીજું એ, સારવાર પૂરી કર્યા પછી મને શરીરમાં કેટલા ઝડપથી રોગ દૂર થશે?
ત્રીજું કે સારવાર કર્યા પછી શરીરમાં સ્ફૂર્તિ અને શક્તિમાં કેટલો વધારો થશે. જેમ મયુરભાઈની વાત કરીએ આપણે, તો એમને પંચકર્મ પછી તમને શરીરમાં સ્ફૂર્તિ વધી હશે, બરાબર ને?
હા, એકદમ બહુ મજા જ આવે.
અને શરીર પણ હલકું.
હમણાં ગાડીમાં આવતો ત્યારે વાત કરી, હજી આપણે કીધું એકાદી વખત પંચકર્મ કરાવી નાખીએ એટલે મજા આવી જાય.
હા, પંચકર્મ બસ્તી સારવાર કરાવીએ, બરાબર ને? અને બીજી વસ્તુ એ કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર પણ લો છો, એ પછી તમે કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, કોઈ ડૉક્ટર પાસે લેતા હોય, કોઈ હોસ્પિટલમાં લેતા હો, ઓનલાઈન મંગાવો તો ગમે તે જગ્યાએ આયુર્વેદ સારવાર તમે ભલે હાથે તમે કોઈ દવાઓ લેતા હો, પણ જો એ તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો. દવા ગરમ પડે એટલે મોઢામાં ચાંદા પડી શકે, ઘણાને પેશાબના કે પેટમાં બળતરા થઈ શકે, સંડાસમાં લોહી આવી શકે, છાતીમાં બળતરા થઈ શકે, એસિડિટી વધી શકે. આ બધા જ લક્ષણો દવા ગરમ પડવાના છે. ઘણા બધા પેશન્ટ અમને કહેતા હોય છે કે સાહેબ આયુર્વેદ દવા ગરમ છે, અમે લઈ ન શકીએ. તદ્દન અલગ હકીકત છે કે આયુર્વેદ દવા ગરમ નથી, જો તમે નિદાન સાચું ન થાય તો જ તમને દવા ગરમ પડી શકે છે. એટલે આયુર્વેદ દવા ગરમ હોતી જરાય નથી. તમને જો દવા ગરમ પડે તાત્કાલિક એ દવા બંધ કરો અને આયુર્વેદના સાચા ડૉક્ટર પાસે તમે જ્યારે આ દવા કરાવો છો તો એ દવા ગરમ નથી પડતી હોતી, કારણ કે નિદાન સચોટ થતું હોય છે. અમારી પાસે જેટલા પણ પેશન્ટ આવે છે, નિદાન સ્પષ્ટ હોવાને કારણે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ હું માનતા હો કે મારી દવા ગરમ પડે છે, માફક નથી આવતી, તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. મયુરભાઈ વિશે બીજી ખાસ એક બાબત હું તમને કહેવા માગું છું કે મયુરભાઈ પોતે શિક્ષક છે, એમની શાળામાં ઘણા બધા આયુર્વેદના ઔષધો ઉગાડે છે, સાથે સાથે આયુર્વેદ વનનું નિર્માણ પણ કરે છે. એના વિશે મયુરભાઈ તમે થોડું કહેશો?
મારી સ્કૂલની અંદર લગભગ દસેક વીઘાનું ચાર હજાર સ્ક્વેર મીટરનું મેદાન છે અને વચ્ચે સ્કૂલ છે.
હમ હમ
તો વચ્ચે સ્કૂલ છે એટલે અમે જે આથમણી દિશા કહીએ આપણે, પશ્ચિમ દિશા, પશ્ચિમ દિશાનો આખો જે ભાગ રહ્યો એમાં અમે ઘનિષ્ઠ વન કર્યું. મારું જોઈનિંગ બે હજાર પાંચ હતું, બે હજાર પાંચથી અમે વૃક્ષો વાવું છું સતત, અને લગભગ એ વૃક્ષો અત્યારે વીસ વીસ વર્ષના થઈ ગયા અને ઘેઘૂર.
બરાબર
અને હમણાં છેલ્લા ત્રણ વર્ષથી અમારી બાજુમાં જ એક તળાવ છે, સ્કૂલની બાજુમાં, તળાવની પાળ અને સ્કૂલની વચ્ચે જગ્યા છે. તો એ જગ્યામાં જે જાપાનીઝ ટેકનોલોજીની જે મિયાઝાકી ટેકનોલોજી કહીએ એના અનુસંધાને ચાર હજાર વૃક્ષોનું બે વર્ષથી અમે વાવેતર કરેલું અને એ અત્યારે મોટા થઈ ગયા. એની અંદર લગભગ જાણીતી અજાણી કોઈ એમ કે આ વસ્તુ આ દવામાં કામ આવે, આ રોપ લઈ જાઓ, કોઈ એમ કે આ દવામાં કામ આવે. મને નોલેજ હોય કે ન હોય, મને કોઈ એમ કે આ વૃક્ષ વવાય, આ કામ આવે, એટલે હું એ વાવી દઉં.
બરોબર છે. અને એવા કેટલા ઔષધીય વૃક્ષો તમે આશરે વાવ્યા હશે?
એમાં જો નગોળ છે, બેડા છે, અર્જુન સાગર છે, ચંદન છે, સતાવરી છે, સતાવરી તો પુષ્કળ છે, પછી ગરમાળો છે,
બરોબર એટલે આયુર્વેદના જે છે એ ઘણા બધા લોકો જે છે એવા પણ છે કે આયુર્વેદ માટે આ પ્રકારનું ધરા લેવલ ઉપર કામ કરે છે કે જેમાં વૃક્ષો ઔષધિઓને ઉગાડે છે. મયુરભાઈ, તમે જે અહીંયા આવ્યા અને તમારી જે સારવાર થઈ અહીંયા, બરોબર છે, જે નિદાન થયું, તમને જે સારવાર મળી, પંચકર્મ સારવાર થઈ, એમાંથી તમે સો સો ટકા સંતુષ્ટ છો?
Yes, hundred percent.
અને તમારા જે રોગ છે એવા રોગના દર્દીઓને તમે શું કહેવા માગશો આપણી હોસ્પિટલની સારવાર વિશે?
મારું તો એ જ મેસેજ, અને હું તો એકદમ ચુસ્તપણે આયુર્વેદનો અનુયાયી છું. એટલે કોઈ પણ એલોપેથીની સારવાર આપણે લેવા જાય તો ત્યાર પહેલાં સારા કન્સલ્ટ અનુભવી આયુર્વેદાચાર્ય પાસે જઈ અને એની જો આપણે સલાહ લઈ અને થોડીક આપણામાં ધીરજ હોય તો પરિણામ સો ટકા મળે જ છે.
હમ તમને મળ્યું છે?
હા,
બરાબર, ખૂબ ખૂબ ધન્યવાદ. અને મયુરભાઈ, તમારો જે આ વિડીયો છે લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ પર મૂકી શકીએ?
હા હા ચોક્કસ.
ઓકે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.